જય જોહાર, જય આદિવાસી. આજે અમે લોકો થોડોક અમારા કામ છે તો એ કામથી મારી બેન રિઝર્વેશન કઢાવ્યું હતું, તો એને થોડીક પ્રોબ્લેમ થઈ એટલે જઈ નથી શકતી, તો રિઝર્વેશન કેન્સલ કરાવવા માટે જઈએ છીએ છોટાઉદેપુર. તો બ્લોગમાં બન્યા રહો. તમે જોઈ શકો છો અમારી કાકાની છોકરી છે, એને ઓળખો છો તમે, ખુશી. તો બ્લોગમાં બન્યા રહો, બહુ મજા આવશે. નવી નવી લોકેશન બતાવું અને આજે થોડુંક ફરવાનું બી છે. બ્લોગમાં બન્યા રહો. તો બ્લોગમાં બન્યા રહો. જોઈ શકો છો, જો અમારે આ બાજુ આદિવાસી વિસ્તારમાં મૂળાના ઝાડ કેટલા મસ્ત હમણાં ચોમાસામાં ખીલી ઉઠે જાણે, કેટલું મસ્ત વાતાવરણ લાગે છે જો. તો ગાઈસ, તમે લોકો બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અને રિઝર્વેશન કેન્સલ કરવા આવ્યા હતા, પણ અમને એ લોકો કહે છે કે રિઝર્વેશન કેન્સલ ના થાય, તમારે જવું હોય તો જાઓ, બાકી પૈસા નહીં મળે. તો ગાઈસ, અમે લોકો બસની વાટ જોઈએ છે પણ બસ આવતી નથી. શું કરીએ હવે? છોટા ઉદેપુરનું ડેપો તમને બતાવું, તો બ્લોગમાં બન્યા રહો. ફ્રેન્ડ, અમે લોકો ટિકિટના અડધા પૈસા લઈ લીધા છે, હવે ઘર તરફ જઈએ છે. હાટમાં ફરીએ તો તમને બ્લોગમાં બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, અમે હવે લોકો અમે લોકો હવે પેટ્રોલ પુરાવા જઈએ છીએ, રસ્તામાં છીએ. છોટા ઉદેપુરથી તેજગઢ જતો રસ્તો છે આ. તેજગઢ ને કઈ જાય? તેજગઢ જ જાય કે? તેજગઢ જાય છે આ રસ્તો. તો અમે લોકો હવે પેટ્રોલ નખાવા જઈએ છીએ, પછી આગળ જઈએ અને કંઈક વીડિયો વીડિયો બનાવીએ એવો વિચાર છે. પણ અહીં નહીં, ત્રણ વાગી ગયા છે અમારા લોકોને. બ્લોગમાં બને રહો, જેમ બને એમ તમને બધું સારું લોકેશન બતાવવાની કોશિશ કરીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો ગાઈસ, ફાઇનલી આપણે પેટ્રોલ પંપે પહોંચવા જયા છે. સામે આવી રહ્યો છે પેટ્રોલ પંપ, તો બ્લોગમાં બન્યા રહો. જોઈ શકો છો તમે, પેટ્રોલ પંપ આવી ગયો છે. રસ્તામાં આગળ જઈને વીડિયો બનાવીએ, બતાવીએ તમને લોકોને. બ્લોગમાં બન્યા રહો. ગાઈસ, આપણે આજે ડિંકી ફૂલ કરાવી લઈએ છીએ. ચાલીસના કિલો કરી દો વળી.
કેટલા? તો તેને ના હા, આપી દો ને. તો ગાઈસ, અમે લોકો ફાઇનલી ઠીકરા લઈ લીધા છે. ઠીકરા લઈને હવે ઘરે તરફ જઈએ છે. રસ્તામાં કંઈ બીજું ગમી જાય તો લઈશું, રસ્તામાં કંઈ સારું ગમી જાય તો લઈશું, બાકી હરે રામ. સારી જગ્યા ઉપર જઈને વિડીયો શૂટ કરવાનો મારો આજે ઈરાદો છે, તો બ્લોગમાં બન્યા રહો. તમને મારી સાથે સારા સારા લોકેશન બતાવું. ગાઈસ, તો અમે લોકોએ બધું સામાન લઈને ડિક્કી ભરી દીધી છે. જોઈ શકો છો, બધું શાકભાજી જ લીધું છે. જોઈ શકો છો તમે, બેન ડિક્કી ભરે છે. હવે ઘર તરફ જઈએ, તો બ્લોગમાં બન્યા રહો. રસ્તાનો નજારો માણતા માણતા જઈએ. ગાઈસ, તો અમે લોકો હાટમાં ફરીને અમારે જે સામાન લેવાનું હતું એ લઈ લીધું છે. હવે ઘર તરફ જઈએ છે, તો બ્લોગમાં બન્યા રહો. જોઈ શકો છો ગાઈસ, અમે હાટમાંથી બહાર નીકળીએ છીએ. હવે અહીંયા શાકભાજીની એટલી લારીઓ હોય ને, મોસંબી.
आप इसको दो चार दिन चला लो, फिर से पकड़ लेंगे। मैंने अशोक सर से बात करी, फिर दिखा दो साइड, तभी मैंने तुमको फोन किया।
હા હમ ગાઈસ, તો અમારે અહીંયાનું વાતાવરણ તો જુઓ તમે, વરસાદી મોસમ, મોડા ને મોડા, કેટલું સરસ લાગે છે. જોઈ શકો છો તમે, મસ્ત એવું લાગે છે, આમ કેટલું સારું લોકેશન લાગે છે. ગાઈસ, તો અમે લોકો પાછા ફરી ગયા છે. હવે ઘર તરફ જ જઈએ છીએ. જોઈ શકો છો તમે, ગામડામાં રહીને અમારે ઘરે જવા જવાનો રસ્તો છે. જોઈ શકો છો તમે, થોડો ટાઈમ વધ્યો છે તો કદાચ ફોટો કે વિડીયો એવું ઉતારવાનો ટાઈમ મળે તો બનાવું છું વિડીયો. તો આવે છે વિડીયો ઇન્સ્ટા પર ને યુટ્યુબ પર, તો જોવાનું ભૂલતા નહીં. અને આગળ અમારા જે જંગલનો નજારો છે, ડુંગરનો નજારો છે, તે તમને લોકોને બતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો કે આગળ જઈને તમને લોકોને બધું બતાવું છું. જય જોહાર, જય આદિવાસી. હું ઘરે પહોંચી ગઈ છું ફાઇનલી અને અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. બહુ સારો બ્લોગ છે. જય જોહાર, જય આદિવાસી.